એ આગળ અહીંયા હોસ પાઇપ લાગે ને, એ હોસ પાઇપ આપણે અહીંથી ખોલીને.
हाँ, स्कूल की छुट्टी है तो आ रहा हूँ।
स्कूल का छुट्टी है? अभी तो खुल गई है ना स्कूल का, कल से?
नहीं नहीं, हमारी नहीं खुली अभी।
એટલે અત્યારે જોવો, ફિટિંગ કરવાનો ચાલુ કરે છે. અત્યારે તો બપોરના તડકાની બધા ગાડીઓ રાખી દીધી છે. બધાની ખબર છે અને બધાના કોમેન્ટને આપણે જવાબ દેવાનો જ હોય અને કોઈ બાકી રહી જતું હોય તો માફ કરજો. હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે જલગાંવ પહેલા વછરાજ હોટલે આપણે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને મિત્રો, આપણે અત્યારે હવાર પડી ગઈ છે. આપણે વછરાજ પાસ કરીને જ આપણે હવાર પડી હતી. એનું કારણ હતું કે ભાઈ આપણે જલગાંવ પાસ કર્યું ને, એટલે જલગાંવ પાસ કરીને અને આપણે ભૂસાવળ ગામ આવે, એટલે ભૂસાવળ આપણે ગામ પાસ કર્યું હતું ને, ત્યાં મિત્રો આપણે જે રેડિએટરનો પાઇપ આવે ને, એ પાઇપ આપણે તૂટી ગયો હતો. એટલે એના કારણે આપણે રાતે જ અહીંયા આપણે તૂટી ગયો હતો પાઇપ સવારે 4 વાગે. પછી આપણે ગાડી અહીંયા રાખી દીધી હતી ઊભી, કેમ કે રેડિએટરનો પાઇપ ફાટી ગયો ને એના હિસાબે પાણી બધું ગાડીમાંથી કાઢી નાખ્યું હતું. એટલે આપણે રાતે જ આપણે અહીંયા 4 વાગે પહોંચ્યા ને, એટલે ગાડી અહીંયા રાખી દીધી હતી. અને અત્યારે જુઓ, આપણે કારીગર ભાઈ રહ્યા એ હોસ પાઇપ રહ્યો એ ખોલી નાખ્યો છે. અને આવડું આ જો હોસ પાઇપ લઈને જાય છે, જોવો તમે. એક મિનિટ ભૈયા, દિખાના કहाँ से टूटा है? આ મિત્રો, આપણે જુઓ, આ હોસ પાઇપ રહ્યો ને, એ અહીંથી આપણે તૂટી ગયો છે. એટલે અત્યારે આપણા ભાઈ રહ્યા એ લઈને જાય છે હોસ પાઇપ વેલ્ડિંગ કરાવવા. એનું કારણ છે કે ભાઈ હોસ પાઇપ રહ્યો ને એ નવો નથી મળતો, એટલે વેલ્ડિંગ કરાવવા એ ભાઈ જાય છે. અને અત્યારે આપણે સવાર વાગી ગયા છે 10 અને અત્યારે તો ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે, કેમ કે 10 વાગ્યા સવાર વહેલી બધી ગાડીઓ નીકળી ગઈ આપણે આવ્યા ને ત્યારે. એટલે અત્યારે એક જોવો, આપણે અહીંયા GJ 12 Taylor પડ્યું છે, એક આપણી ગાડી છે અને એક બીજી આપણે અહીંયા આપણા જામનગર ભાઈની ગાડી છે, જામનગરની 1499 નંબરની ગાડી છે. ઓમ નમઃ શિવાય લખેલી ગાડી છે. જુઓ તમે, 100 ટાયર ગાડી છે, લગભગ દાણા ભરેલી છે. એટલે હવે આપણે મિત્રો હોસ પાઇપ વેલ્ડિંગ કરાવીને આવે અને પછી આપણે પાછું ફિટ કરીને અને પછી પાછી આપણી ગાડી રનિંગ થઈ જાય છે. કેમ કે આપણે હોસ પાઇપ રહ્યો ને, એ આપણે આની પહેલાં એક ટ્રીપ મારીને ત્યારે એ એમસીલ મારીને હોસ પાઇપ રાખ્યો હતો, તે એ આપણે થોડોક ટાઈમ હાલ્યું કે આપણે રાતે થોડાક હેરાન થયા. એટલે હેરાન નતા થયા, આપણે તો ખબર પડી જ ગઈ હતી, ગાડી સહેજ ગરમ થઈને ત્યાં જ આપણને ખબર પડી ગઈ હતી કે ભાઈ કાંઈક ગમે એ ગાડીમાં ફોલ્ટ આવ્યું હોય છે. એટલે એના હિસાબે આપણે હોસ પાઇપ તૂટી ગયો ને, એટલે ગાડી રાતે જ આપણે રાખી દીધી હતી.
અને આપણે જુઓ, એ આગળ અહીંયા હોસ પાઇપ લાગે ને, એ હોસ પાઇપ આપણે અહીંથી ખોલીને અને ભાઈ ગયા છે વેલ્ડિંગ કરાવવા. એટલે એ વેલ્ડિંગ કરાવીને આવે ને પછી આપણી ગાડી કમ્પ્લીટ થઈ જાય છે. હવે જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે, કેમ કે 10 તો વાગી ગયા છે. હવે કેટલા વાગે આવે છે, કેમ કે આગળ જે 5-7 કિલોમીટર જેવું છે એનું જે દુકાન વેલ્ડિંગ વાળાની રહીને ત્યાં, એટલે એ બાઇક લઈને વેલ્ડિંગ કરાવવા ગયા છે. એટલે વેલ્ડિંગ કરાવીને આવે પછી આપણે કમ્પ્લીટ ગાડી થઈ જશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દીજો. અને મિત્રો, આપણું લોડિંગ રહ્યું ને એ આપણે ગાંધીધામથી મીઠું ભર્યું હતું અને મીઠું આપણે ખાલી કરવાનું છે હિંગોલી પ્લસ નાંદેડ, કેમ કે આપણે બે ડિલિવરી માલ ભરેલો છે. એટલે હવે આપણે અહીંથી હિંગોલી જાજુ આઘું નથી, આપણે વધીને 200 કિલોમીટર આડે ગાડે છે. અને પાલટીએ કીધું છે કે ભાઈ, તમે સાંજ સુધીમાં આવો તો આપણી ગાડી હિંગોલી ગાડી ખાલી થઈ જશે. એટલે વધીને આપણે અહીંયા કલાક 2 કલાક જેવું થઈ છે કે આપણે કમ્પ્લીટ થઈ જાય છે. એટલે પછી આપણે નીકળશું અને આજની તારીખમાં ટ્રાય કરશું કે ભાઈ, સાંજ સુધીમાં આપણી ગાડી ખાલી થઈ જાય. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. અને આ આપણે ગેરેજવાળા ભાઈ જ છે, છોકરો છે. क्या है, अभी सीख रहे हो?
हाँ।
हाँ, आता है सब कि अभी तो कितना टाइम हुआ?
नहीं, बस अभी अभी आ रहा हूँ, मामू की गैरेज है।
मामू का गैरेज है?
हाँ, स्कूल की छुट्टी है तो आ रहा हूँ।
स्कूल का छुट्टी है? अभी तो खुल गई है ना स्कूल का कल से?
नहीं नहीं, हमारी नहीं खुली अभी। हमारी जरा टाइम से खुलती है, हमारी 11वीं है ना।
11वीं है, 10 पास कर लिया?
हाँ।
कितना परसेंटेज आया?
मेरे को बहुत कम आए।
कितने तो अभी?
मेरे को आए 42 ही आए।
40 ही आए?
हाँ, 42, 42।
42, 42 बोले तो कितना होता है?
42।
42, हाँ, ठीक है। મિત્રો, આને જો बोतल उधर तुम्हारे साहब को ही दिया था, तुम्हारे मामू को दिया था।
बोतल है क्या, बोतल?
किधर छोड़ा? उधर आगे नहीं छोड़ा है ना, देखो तो थोड़ा।
हाँ, वो मैं रखे होंगे।
आगे रखा है?
हाँ?
आगे रखा है पानी का बोतल?
नहीं, इधर भी रखी होंगी कहीं उनने।
ठीक है, ચલો. હવે મિત્રો, આપણે જોવી હવે એમના મામા આવે એટલે પછી આપણે કામ આપણું આગળ વધશે અને વિડીયોમાં બન્યા રહીજો. હોસ પાઇપ વેલ્ડિંગ કરીને આવી ગયો છે. એટલે અત્યારે જોવા ફિટિંગ કરે છે. અને આપણે થોડોક ટાઈમ વધારે થઈ ગયો, કેમ કે આપણે અહીંયા 1 વાગી ગયો હોસ પાઇપ ને એ બધું લાવવામાં, વેલ્ડિંગ કરવામાં ને એમાં. એટલે અત્યારે જોવો ફિટિંગ કરવાનો ચાલુ કરે છે.
आंधे ऊपर, आंधे ना। क्यों खींच लिया तूने? आंधे ऊपर।
તો જોયું મિત્રો, હવે કેટલી વાર લાગે છે. તો પંપનું કામ થઈ ગયું છે, જે આપણે રેડિએટરનું હતું ને.
હવે મિત્રો, આપણે જુઓ ગાડીનું કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને આપણે અહીંયા હોટલે નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને હવે આપણે અહીંથી નીકળી છે. એટલે આપણે જુઓ કમ્પ્લીટ બોનેટ ને એ બધું બંધ કરી દીધું છે અને આપણે સેલાઈ બંધ કરી દીધો છે અને પાણીના રેડિએટરમાં બધું કમ્પ્લીટ કરીને અને હવે આપણે અહીંથી નીકળી છે. અને આપણે અહીંયા જ હોટલે નાહી ધોઈ લીધું હતું અને આપણે કપડાં જોવો એક જોડી હતા એટલે એ ધોઈ નાખ્યા છે. એટલે હવે આપણે હોટલેથી નીકળી. હોટલેથી નીકળી અને હવે સીધા આપણે હાલ્યા છે ખામગાંવ બાજુ, કેમ કે આપણે આ બધું કામ કરાવીને 3 વાગે ફ્રી થયા છે. અત્યારે તો બપોરના તડકાની બધા ગાડીઓ રાખી દીધી છે, પણ આપણે તડકાની રાખવાની હતી, પણ હવે આખો દી તો આમનું બગાડ્યો છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે હિંગોલી ગાડી ખાલી કરવાની છે. હવે જોવું હવે કેટલા વાગે પહોંચી છે. પાર્ટીના તો ફોન આવે કે કેટલા વાગે આવશો, હવે ત્યાં જાય પછી ખબર પડે. હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. હવે સીધું આપણે મલકાપુર ને નાંદુરા, ખામગાંવ, બાલાપુર. અને હવે તો અત્યારે તડકો ભૂકા કાઢે એવો હે, કઈ ઘટે નહીં એવો. હવે આપણે હાલ્યા જાય.
હવે મિત્રો, આપણે જુઓ ખામગાંવ બાયપાસમાં પહોંચી ગયા છે અને ખામગાંવ બાયપાસમાં આપણે અશોક લેલન્ડનો શોરૂમ છે, એટલે ત્યાં આપણે રેડિએટરનું પાણી લેવા ઊભા રહ્યા હતા. કેમ કે આપણે અહીંયા કંપનીનો શોરૂમ હતો, એટલે ત્યાંથી આપણે જુઓ રેડિએટરનું પાણી લઈ લીધું છે. કેમ કે આપણે અત્યારે જ્યાં હોસ પાઇપ ને નાખ્યું ને ત્યાં આપણે સાદું પાણી નાખ્યું હતું. એટલે આપણે ત્યાં કારીગરે કીધું હતું કે ભાઈ, આગળ તમે ગાડીએ થોડીક હાકી લ્યો, એટલે પછી હું છે કાંઈ લીકેજ બીકેજ રહી ગયું હોય તો આપણને ખબર પડે. એટલે આપણે અત્યારે હવે ગાડી ઠરી જાય ને પછી આપણે કુલિંગ પાણી નાખી દઈશું. પણ અત્યારે આપણે હાલ્યા જઈએ હિંગોલી, કેમ કે આપણે પાલટીને ફોન ઉપર ફોન આવે છે કે હવે ફટોફટ આવવા દ્યો ગાડી, તો આપણે ગાડી રહી હિંગોલી એક ડિલિવરી ખાલી થઈ જાય. એટલે કુલિંગ પાણી રહ્યું ને એ આપણે પછી ગમે ત્યાં નાખી દઈશું, ગાડી ઠરી જાય ત્યાં. એટલે હવે આપણે ખામગાંવ બાયપાસમાંથી નીકળી અને સીધા હાલ્યા જાય હિંગોલી બાજુ. અને આપણે જુઓ બાયપાસમાં જ ઊભા છે, સામે જીઓનો પંપ છે, આ બાજુ આપણે ભારતનો પંપ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે બધે ચેક કરી લીધું, હોસ પાઇપ કે હવે લીક છે નહીં, એટલે હવે કાંઈ વાંધો છે નહીં, ફોલ્ટ છે નહીં. હવે ખાલી આપણે કુલિંગ પાણી નાખી દઈએ એટલે આપણે કમ્પ્લીટ ગાડી થઈ જાય. અને હવે આપણે બાયપાસમાંથી નીકળી અને સીધા હવે નોન સ્ટોપ હાલ્યા જાય હિંગોલી બાજુ. કેમ કે અત્યારે આપણે 5 વાગી ગયા છે અને 8 વાગશે ને કે આપણે હિંગોલી પહોંચી જઈશું. કેમ કે હિંગોલી અહીંથી જે આપણે થાય છે 150 કિલોમીટર જેવું થાય છે. એટલે વધીને આપણે 7-8 વાગશે ને કે આપણે પહોંચી જઈશું. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હિંગોલી બાજુ. અને હવે આપણે આવડો આ રસ્તો પાછો મૂકી દેવાનો થાય છે અને સીધું આપણે બાલાપુરથી ટર્ન મારી દેવાનો છે આપણે હૈદરાબાદ રોડ ઉપર. એટલે હવે આપણે નોન સ્ટોપ હાલ્યા જાય. અને અત્યારે જુઓ આપણે 80 ડિગ્રી તાપમાન છે ગાડીમાં. એટલું જ હવે રે, કેમ કે હોસ પાઇપ ને એ બદલાવી નાખ્યું ને એટલે આપણે ગાડી ગરમ થતી બંધ થઈ ગઈ. નકર રાતે તો આપણે ગરમ ગાડી થઈ ગઈ હતી જલગાંવમાં હોસ પાઇપના હિસાબે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હવે મિત્રો, આપણે જુઓ હિંગોલી પહોંચી ગયા છે અને આપણે હિંગોલી પહેલાં 15 કિલોમીટર પહેલાં આપણે ગાડી ઊભી રાખી છે. અને ગાડી ઊભી રાખવાનું કારણ એ હતું કે ભાઈ, આપણે જ્યાં ગાડી ખાલી કરવાની છે ને ત્યાં અત્યારે વરસાદ ફૂલે ફૂલ આવે છે. એટલે અત્યારે પાર્ટીએ આપણને કીધું કે ભાઈ, તમારી ગાડી રહી અત્યારે ખાલી નહીં થાય, ગાડી રહી આપણી સવારે ખાલી થઈ છે. એટલે આપણે હિંગોલી પહેલાં 15 કિલોમીટર પહેલાં આપણે મારવાડી ભાઈની હોટલ આવે છે, એટલે ત્યાં આપણે ગાડી ઊભી રાખી દીધી છે. અને મિત્રો, આપણે બધા મિત્રો રે એ કમેન્ટ કરીને કહેતા હતા કે ભાઈ, અજયભાઈ રે એ કમેન્ટની જવાબ નથી દેતા. પણ મિત્રો, આપણે જવાબ બધાને દેતા જ હોય અને કોમેન્ટ વાંચતા જ હોય, પણ આપણે હવે એકલા ને એકલા બધું કામ કરતા હોય, ગાડી હાંકવાની હોય, વિડીયો ઉતારવાનો હોય, અપલોડ કરવાનો હોય, એટલે ઘણો અને એમાં પ્લસ કે ભાઈ, આપણે થોડુંક ગાડીમાં એવા કામ આવતા હોય. તમે આપણે ચોટીલાથી નીકળ્યા ત્યારે આપણે ટાયર ને એવું બધું અદલા બદલી કરતા હતા. પ્લસ કે પછી આજ તમે વિડીયો જોવો એમાં આપણે રેડિએટરની પાઇપ ને એ બધું આપણે થોડુંક તૂટી ગયું હતું ને એવું બધું હતું. એટલે પછી શું છે કે ભાઈ, આપણે કમેન્ટના જવાબ જેટલા આપણે દેવાતા હોય એટલા તો આપણે દેતા જ હોય અને આપણે કોમેન્ટ બધાની વાંચતા જ હોય છે. અત્યારે જો આપણે આ મોબાઈલમાં બધાની કમેન્ટ વાંચી છે અને બધાને આપણે રિવ્યુ વતન લઈ છે. એટલે અત્યારે જો આપણે કમેન્ટ જ વાંચી છે, બધાની કમેન્ટ આપણને વાંચી છે. આપણે આ તો ભાવનગર યુસુફભાઈ, આ બધાની આપણે કમેન્ટ વાંચતા જ હોય છે. જુઓ તમે, આપણે ડ્રાઈવર લાઈફ 3173, ડ્રાઈવરમાં જરૂર હોય તો કહેજો ભાઈ, ઓલ ઇન્ડિયા પરમિટ. હા ભાઈ, ચોક્કસ. અત્યારે તો આપણે આ ગાડી હાંકી છે એટલે આમાં તો ડ્રાઈવરની જરૂર પડતી નથી. બીજે ક્યાંય હશે તો તમ તારે કેવરાવશું. અને આપણને મિત્રો બહુ ઇંગ્લિશ ફાવતું નથી, એટલે આપણે જો ખાલી તમારી વાત સાચી છે ભાઈ. પછી જય માતાજી અજયભાઈ. પછી સંજયભાઈ ડાભી, એમને તો 6-7 કોમેન્ટો કરી નાખી છે. મયુરસિંહ જાડેજા, આ તો ભાવનગર યુસુફભાઈ, જોરદાર ભાઈ, ભાઈ જય માતાજી. જગદીશભાઈ, પછી રામજીભાઈ, મિત્રો, આપણે બધાની કોમેન્ટો વાંચતા જ હોય છે. પછી ચાપડિયા, જય માતાજી મામા ભાણુભા. મિત્રો, આપણે બધાની કોમેન્ટો વાંચતા જ હોય. તો આપણે નિશિંતભાઈ, જય શ્રી રામ. પાર્થભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી. અશ્વિનભાઈ, ભાવેશભાઈ પરમાર ગાંધીધામ, હિતેશભાઈ પટેલ, એમની કોમેન્ટો આપણે દરરોજ બધાની હોય જ છે કોમેન્ટ. જો તમે આજે એમની કોમેન્ટ આપણે જોવી. મળો નહીં તો કાંઈ વાંધો નહીં, પણ મોરબીથી નીકળો ત્યારે એક ફોન કરો ભાઈ, તો અમને એમ લાગે કે ભાઈ અમને યાદ કરે છે. આ તમારી સ્પેશિયલ કોમેન્ટ વાંચી છે, જુઓ તમે, અને તમને રિપ્લે હોતન આપેલો છે. જુઓ તમે, ચોક્કસ ભાઈ, આપણે મોરબી આ વખતે આવીએ એટલે તમારો કોન્ટેક કરશું અને આપણે રૂબરૂ મળશું. સોનગઢથી છે આપણે, વ્યારાથી સોનગઢ પાસે. બધાની કોમેન્ટ આપણે મિત્રો વાંચી જ છે. જો તમે રોજે રોજના બધાનો આપણે રિવ્યુ બધાનો લઈ છે. રફીકભાઈ, દેશના સેવા માટે એક મિલિટરી ફૌજ, બીજો ખેડૂત ને ત્રીજો ડ્રાઈવર. હા હો મારા ભાઈ યુસુફભાઈ. આપણે હિતેશ પટેલની જો બીજી કોમેન્ટ છે, અજયભાઈ તમે મોરબી આવો તો પણ અમારી કોમેન્ટનો જવાબ આપતા નથી. આ તમારી સ્પેશિયલ કોમેન્ટ વાંચું છું, જોવો તમે તારે કોમેન્ટ બધાની આપણે વાંચતા જ હોય છે. કોમેન્ટ લખવાનું બંધ કરી દેશો. મોરબી હિતેશભાઈ પટેલ, જો તમને રિવ્યુમાં જવાબ આપ્યો છે, આ વખતે પાક્કું 100% મળશું. મિત્રો, આપણે બધાની કોમેન્ટ વાંચતા જ હોય છે, પણ લખવાનો આપણી પાસે એટલો ટાઈમ ન હોય ને, એટલે આપણે સામે લખતા નથી. પણ આપણને બધાની ખબર છે અને બધાના કોમેન્ટને આપણે જવાબ દેવાનો જ હોય. અને કોઈ બાકી રહી જતું હોય તો માફ કરજો. એટલે હવે મિત્રો આપણે અહીંયા હોટલે જમી લઈ અને જમીન પછી આપણે અહીંયા જ સૂઈ જવાનું છે અને સવારે વહેલા આપણે 6 વાગે નીકળશું. અને આપણે જો અત્યારે અગરબત્તી કરી નાખી છે. જય માતાજી, જય માં હિંગળા, જય માં મેલડી. શું છે તુષારભાઈ, મજામાં ભાઈ?
અરે ફૂલ આનંદમાં.
આનંદમાં ને તો વાંધો નહીં.
ઘટે ભાઈ.
તો હવે મજા આવી ને?
તમારી બહુ મજા આવી.
તો વાંધો નહીં. હવે આપણે અહીંયા મારવાડીની હોટલ છે, ત્યાં આપણે જમવાનું છે. રેડી?
કાંઈ વાંધો નહીં.
અને સવારે વહેલું 6 વાગે ઉઠવાનું જ પાછું.
ઉઠાડી દેવું.
એટલે ઉઠવાનું, ઉઠું હું તો ઉઠી જ જઈશ, તમે ઉઠી જઈશો ને?
અરે યાર, હું તો જાગતો જ હોય.
જાગતો જ હોય ને?
હોવ.
કાંઈ વાંધો નહીં. હાલો હવે મિત્રો આપણે હોટલે જમી આવી અને જમીન પછી આપણે અહીંયા જ ગાડી ટેકાવી દેવાની છે. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો બધા લાઈક અવશ્ય કરજો, કેમ કે આપણે લાઈકો રહી ઓછી આવે છે, એટલે અવશ્ય બધા લાઈક કરી નાખજો. એટલે હું છે કે તમે એક લાઈક કરશો ને તો આપણે ચેનલ રહી આપણે ગ્રો થઈ છે. એટલે લાઈક કરવાનું ન ભૂલતા અને નાની એવી કોમેન્ટ કરી દેજો. એટલે હવે મિત્રો આપણે મારવાડી ભાઈની હોટલે જમી આવી અને જમીન પછી આપણે ગાડી રાખી દઈએ, કેમ કે આપણે ગાડી રહી હિંગોલી ખાલી કરવાની છે અને હિંગોલી ખાલી કરીને પછી આપણે ગાડી ખાલી કરવાની છે નાંદેડ. એટલે હવે આપણે હોટલે જમતા આવી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો આપણે જુઓ હોટલે જમવા આવતા રહ્યા છીએ અને આપણે દાળ મગાવી છે અને આ બાજુ આપણે છાશ અને દહીં અને ડુંગળી. એટલે હવે આપણે અહીંયા જમી લઈ, જમીન પછી આપણે સૂઈ જાય. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જુઓ તમે, ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે ગાડીઓવાળાની. એટલે હવે મિત્રો આપણે અહીંયા જમી લઈ.